સુરતમાં આમ આદમી પાર્ટીને કાર્યકર્તા શ્રવણ જોશી રૂપિયા 1 લાખની ખંડણી માંગતો ઝડપાયો હતો. લિંબાયત પોલીસે અન્ય એક આમ આદમી પાર્ટીના કાર્યકર્તા સંપત ચૌધરીને ઝડપ્યો હતો. રસ્તા અનાજની દુકાનને તાળા મરાવી દેવાની ધમકી આપી હતી. સુરતમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તા શ્રવણ જોશી રૂપિયા 1 લાખની ખંડણી માંગતો ઝડપાયો હતો. લિંબાયત પોલીસે અન્ય એક આમ આદમી પાર્ટીના કાર્યકર્તા સંપત ચૌધરીને ઝડપ્યો હતો. રસ્તા પર અનાજની દુકાનને તાળા મરાવી દેવાની ધમકી આપવામાં આવી હતી. 1 લાખની ખંડણી માંગી હતી. કાળાબજારીમાં રાશન વેચી લાખો રૂપિયા કમાવો છો, તમારું લાયસન્સ કેન્સલ કરાવી દઈશ, બદનામ કરીને દુકાનને તાળા લગાવી દઈશ એમ ધમકી આપવામાં આવી હતી અને આ સમગ્ર ઘટનાનો વિડીયો પણ વાયરલ થયો છે. આમ આદમી પાર્ટીના કાર્યકર શ્રવણ જોશીએ મહિને 50,000નો હપ્તો આપવો પડશે કહી રૂપિયા 1 લાખ પડાવ્યા હતા અને ગ્રાહકોને ઝઘડો કરવા મોકલી આપ્યા અને સરકારી કચેરીમાં ખોટી રજૂઆત કરીને વેપારીને હેરાન પરેશાન કરતો હતો. છેવટે કંટાળીને વેપારી લિંબાયત પોલીસ મથકમાં ફરિયાદ આપી હતી. પોલીસે બંને આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
કોણ છે, એનો હોદ્દો શું છે અને શું ઘટના?
લિંબાયત વિસ્તારની અંદર આમ આદમી પાર્ટીનો યુવા મહામંત્રી છે શ્રવણ જોશી, જે પોતે વારંવાર સસ્તા અનાજની દુકાનો ઉપર જતો હતો અને ત્યાં જઈ અને એ લોકોને કેમ તમે અનાજ ઓછું આપો છો, કેટલું આપો છો, શું છે એ બાબતે પ્રશ્નો પૂછતો હતો, એમના વિડીયો બનાવતો હતો અને ત્યારબાદ તે જે છે પોતાના ફેસબુક પેજ ઉપર અપલોડ કરતો હતો. આ સિલસિલો સતત ચાલુ હતો. એ દરમિયાનમાં સંપત ચૌધરીએ આજે સસ્તા અનાજની દુકાનોવાળાનો સંપર્ક કર્યો કે ભાઈ, તમારે આ જે વિડીયો બનાવવાની પેલીમાંથી બચવું હોય તો તમારે દર મહિને 25-25 હજાર રૂપિયા આપવો પડશે એવું દુકાને જઈને કહેતો હતો. ત્યારબાદ આ લોકો એસોસિએશનવાળા તૈયાર થયા અને પછી નક્કી કર્યું કે ભાઈ, એક સાથે એમ કે આપી દઈએ તમને પૈસા, કેટલા આપવાના, 3.5 લાખ રૂપિયા માગ્યા. અને ત્યારબાદ જે નિલેશ મોરે કરીને જે છે એ એની પાસેથી અને એનો જે બદ્રી કરીને જે વચ્ચે ગયો હતો, જે આ લોકોનો જ માણસ હતો કે જે સસ્તા અનાજની દુકાનવાળાનો, અને એની પાસેથી આ લોકોએ લાખ રૂપિયા લીધા હતા અને બીજા ભવિષ્યમાં લેવાની એ લોકોની ડીલ થઈ હતી. તો ત્યારબાદ સસ્તા અનાજની દુકાનવાળા લિંબાયત પોલીસનો સંપર્ક કરતા 308(2) મુજબ ખંડણીની જે ફરિયાદ છે એ દાખલ કરવામાં આવી છે. શ્રવણ જોશી અને સંપત ચૌધરી એ બે વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે.
શ્રવણ જોશી કોણ છે, હોદ્દો શું છે, ક્યાંનો?
શ્રવણ જોશી જે છે એ પોતે આમ તો કપડાનો વેપારી છે એવું એનું જણાવવું છે, પરંતુ એ સાથે જ એ લિંબાયતનો આમ આદમી પાર્ટીનો યુવા મહામંત્રી છે.
સર, કઈ રીતે સસ્તા અનાજની દુકાને ટાર્ગેટ કરતા?
આ લોકો સસ્તા અનાજની દુકાને જ્યારે ત્યાં વિતરણ ચાલુ હોય ત્યારે જતા હતા, વિડીયો બનાવતા હતા, એમની નાની મોટી ખામીઓ જે છે શોધી અને એ લોકોને ડરાતા ધમકાવતા હતા અને ત્યારબાદ એ લોકોનો ખાનગીમાં સંપર્ક કરતા હતા.
સર, અગાઉ પણ પૈસા લીધેલા છે.
રોકડા રૂપિયા પણ લેવાયા છે, કઈ રીતે રોકડા રૂપિયા કેટલા?
રોકડા 1 લાખ રૂપિયા લેવામાં આવ્યા છે, 200 200ના 5 બંડલ છે અને એ લોકોએ જ્યારે વેપારીઓએ આપ્યા ત્યારે એના સિરીઝ નંબર નોંધીને એને આપ્યા હતા.
સર, અગાઉ પણ એ 50,000ની માંગ વસૂલ કરવાની.
અગાઉનો જૂનો પણ એક વિડીયો છે કે એને 50,000 રૂપિયા લીધેલા, જેની ફરિયાદ હજી દાખલ કરવાની બાકી છે.
સર, કેટલા એવા દુકાનદારો હશે જેને આ રીતે ટાર્ગેટ કરતા હતા?
ઓછામાં ઓછા 15થી 20 દુકાનદારો છે એને આ રીતે ટાર્ગેટ કરતા હતા એવું એ લોકોનું જ્યારે પોલીસનો સંપર્ક કર્યો ત્યારે કહેવું હતું, પરંતુ હજી અત્યારે એક ફરિયાદ દાખલ થઈ છે. આગળ જેમ એ લોકો ફરિયાદ આપતા જશે એમ દાખલ કરતા જશે.
શ્રવણ જોશીને લઈને સંપત ચૌધરીએ શું વાત કરી, કઈ રીતે રૂપિયા કોના વતી સ્વીકાર્યા?
સંપત ચૌધરીએ શ્રવણ જોશી વતી રૂપિયા સ્વીકાર્યા અને એવું કીધું હતું કે ભાઈ, હું શ્રવણભાઈનો માણસ છું અને તમે પૈસા આપી દો, પછી શ્રવણભાઈ તમારી દુકાને આવીને વિડીયો નહીં બનાવે એવું એશ્યોરન્સ આપતો હતો અને એ રીતે એણે રૂપિયા સ્વીકાર્યા હતા.
પાર્ટી વતી પૈસા માંગતા હતા કે પર્સનલી આ પૈસા માંગતા?
જે આપણી પાસે વિડીયો ધ્યાનમાં આવ્યો છે એમાં જે સંપત ચૌધરી એવું કહી રહ્યો છે કે શ્રવણભાઈનો હું માણસ છું, શ્રવણભાઈને આ પૈસા આપવાના છે, પછી એમ કે કાર્યકર્તાઓને ચા પાણી નાસ્તો કરાવવા માટે પૈસા આપવાના છે અને એમ કે પીએસઆઈ અને પોલીસ અધિકારીઓ તો શ્રવણભાઈથી બધા તરત ઊભા થઈ જાય છે, આવી બધી ડીંગો હાંકતો હતો.
જે સંપત છે એ વિડીયોમાં એવું કહે છે કે ચૂંટણી આવી રહી છે, ખૂબ ટાઈટ માહોલ છે, આપવું તો પડે, એ કઈ રીતના તપાસ કરવામાં આવશે?
એટલે અત્યારે વિડીયોમાં આવા બધા જે એના સંવાદો છે એ થોડા ધ્યાનમાં આવે છે અને બીજું તપાસમાં ખુલશે તો એ દરમિયાનમાં જોવામાં આવશે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.